મિત્રો, કહેવાય છે ને કે મુકદ્દરના ખેલથી નિરાશ ના થવાય, જિંદગીમાં કદી ઉદાસ ના થવાય, હાથની હથેળીના નસીબ ઉપર વિશ્વાસ ના રાખો સાહેબ, નસીબ તો તેને પણ હોય છે જેને હાથ નથી હોતા. આ શબ્દો હતા મિસ્ટર Abdul Kalam સાહેબના. Abdul Kalam સાહેબની મારે વાત કરવી છે. તામિલનાડુના રામેશ્વરમમાં જન્મેલા અને બાળપણમાં ગરીબીમાં જન્મેલા. હોડી હતી એના પિતાજીને, હોડી નાની મોટી ચલાવી લેતા હતા અને એમાંથી એનું ગુજરાન ચાલતું હતું અને નાના મોટા ખર્ચાઓ Abdul Kalam સાહેબ પોતે પોતાના શિક્ષણના ઉઠાવતા હતા. છાપાઓ સવારે આપી આવે અને લોકો એની પાસે છાપામાંથી જે વળતર આવે, પૈસા આવે, એમાંથી એ ભણતા હતા. Abdul Kalam સાહેબ જ્યારે સ્કૂલમાં ભણતા હતા ત્યારે ક્લાસરૂમમાં સરે જે પક્ષી દોર્યું અને પક્ષીને હવામાં ઉડે કઈ રીતે એનું વૈજ્ઞાનિક રીતે નિરૂપણ કર્યું, ત્યારે કલામ સાહેબના મગજમાં એ વાત બેસી ગઈ કે મારે પણ કંઈક આમાંથી કંઈક શીખવું છે અને અલગ બનાવવું છે. અને ત્યારથી કલામ સાહેબના મગજમાં એક જનૂન હતું, એક પોટેન્શિયલ હતું અને એને બહાર પાડવાના એ પ્રયત્નો કરતા હતા. મિત્રો, જ્યારે એનું શિક્ષણ પૂરું થયું, કોલેજ 12મું પૂરું થયું એટલે પાયલોટનું ઇન્ટરવ્યૂ હતું પુણેમાં. પુણે ગયા અને પુણેમાં જ્યારે ઇન્ટરવ્યૂમાં બેઠા ત્યારે 9 સીટો, નવમો એનો ક્રમાંક આવ્યો અને 8 જ સીટ હતી અને Abdul Kalam સાહેબ એમાં ફેલ થયા. ફર્સ્ટ અટેમ્પ્ટ ઇન લર્નિંગ એના લાઈફમાં એક ફેલનો મતલબ હતો, FAILનો. તો કહેવાનો મતલબ એમ છે કે કલામ સાહેબ પછી એરોનોટિકલ એન્જિનિયર બન્યા અને પછી એણે એવું જનૂન જગાડ્યું. એ કહેવાનો મતલબ એમ હતો કે હું હવે ભલે આમાં ફેલ થયો, પાયલોટ ના બની શક્યો તો કાંઈ કંઈ નહીં, પરંતુ હવે હું પ્લેનો બનાવીશ, રોકેટો બનાવીશ, એનાથી પણ સારું બનાવીશ અને ઇસરો અને આઈઆરડીઓમાં નોકરી કરી. મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે આપણા ભારતને કંઈક આપીને ગયા હોય તો એ કલામ સાહેબ છે. એણે અગ્નિ અને પૃથ્વી નામની, અને કહેવાનો મતલબ એમ કે જેમણે પોખરણમાં જ્યારે અણુ ધડાકો કર્યો ત્યારે આખા વિશ્વની આપણી પર નજર હતી અને ત્યારે તેને પણ એક અવગણના કરીને કલામ સાહેબે આપણા દેશને આ દુનિયાની નજરમાં એવો બતાવી દીધો કે અમે કોઈથી ડરવાવાળા નથી. મિત્રો, આ હતા કલામ સાહેબ. એટલે દુનિયામાં પણ એણે એનું જે સાયન્ટિફિક લેવલ હતું એ એક હાઈ લેવલનું હતું. બધા માંગતા હતા કલામ સાહેબને અને માનતા હતા, ઇજ્જત આપતા હતા. તો કલામ સાહેબની આ જિંદગી હતી. રાષ્ટ્રપતિ બન્યા, મરતે દમ તક મોટિવેશન આપતા રહ્યા દુનિયાને. મિત્રો, છેલ્લા શ્વાસ સુધી મોટિવેશન કલામ સાહેબે આપેલું છે. કંઈ સંગ્રહ નહીં કરેલો એણે, જમાખોરી નહીં કરેલી કોઈ વસ્તુ, એના લોકરમાંથી કાંઈ નહીં નીકળ્યું. મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે કંઈક જીવનમાં આપીને ગયા હોય ને આ દુનિયાને, તો જ દુનિયા આપણને યાદ કરે. અને આ જીવન હતું કલામ સાહેબનું સાયન્ટિફિક. કલામ સાહેબ ખરેખર ધન્યવાદને પાત્ર હતા અને સેલ્યુટને પાત્ર છે. મિત્રો, આવા પ્રેરક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.